હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ 12માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું કેતન ચોટલિયા તમારી પોતાની મનપસંદ YouTube channel Ocean Coaching Classes પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. gala assignment એટલે કે ધોરણ 12ના વિદ્યાર્થીઓનું મનપસંદ અસાઇનમેન્ટ, કારણ તમે તમારા સ્કૂલ લાઈફનો પડાવ 1થી લઈને 11 સુધીનો પડાવ આ અસાઇનમેન્ટની મદદથી સોલ્વ કરેલો છે. તો આ જ અસાઇનમેન્ટ માર્ચ 2026માં બોર્ડની એક્ઝામ આપતા વિદ્યાર્થીઓ માટે પણ મસ્ત મજાનું આયોજન કરીને આવેલી છે અને એ આયોજનને હિટ કરવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ તમારા માટે વિષય વાઇઝ, સેક્શન વાઇઝ મસ્ત મજાના વિડીયોઝ લાવી રહી છે, જેથી તમે ઘર બેઠા મસ્ત મજાનું સોલ્યુશન મેળવી શકો. તો એવા જ હેતુથી આજે જોઈશું પ્રશ્નપત્ર નંબર 5, જેનો વિભાગ ડી. તો તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. સેશન સ્ટાર્ટ કરીએ એની પહેલા કેટલીક મહત્વની વાતો ગાલા અસાઇનમેન્ટની. મિત્રો, gala assignment તમે હાર્ડ કોપી સ્વરૂપે મેળવવા માંગતા હોય તો એ પણ તમે માત્ર ઘર બેઠા 240 રૂપિયામાં મેળવી શકો છો, જેની પ્રોસેસ www.navnistore.com website પરથી તમે મેળવી શકો છો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજી બે મસ્ત મજાની ફેસિલિટી જે વિદ્યાર્થીઓ માટે ગાલા અસાઇનમેન્ટે ડિઝાઇન કરી છે, smart digi book plus free online answer keys. શું છે એ વાત કરું. તમે જ્યારે આ પરચેસ કરો ને એટલે પાછળના પેજ પર જવાનું, જ્યાં એક આવો ક્યુઆર કોડ મળશે. એ ક્યુઆર કોડ તમે સ્કેન કરશો એટલે એપ્લિકેશન ડાઉનલોડ થશે સ્માર્ટ ડીજી બુક, જેની અંદર અહીંયા એક એક્સેસ કોડ હશે, એ તમારે નાખવાનો છે, તમારી ડિટેલ્સ નાખવાની છે, એટલે તમે ફ્રી ઓનલાઈન આન્સર કીસ મેળવી શકશો. તો આ બેનિફિટ ખાસ તમારા માટે ગાલા અસાઇનમેન્ટે ડિઝાઇન કરેલા છે, જેનો ખાસ તમારે લાભ લેવાનો છે. ચલો સ્ટાર્ટ કરીએ Section D, જેના મેજોરિટી મુદ્દા હોય છે ગ્રામર સેક્શનના. થોડા આ પેપરમાં ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ અને એક્ટિવ પેસિવ થોડુંક અલગ લેવલે છે, તો થોડું સમજીને કામ કરવું પડશે. તમે જનરલી આ પ્રકારના ક્યારે સોલ્વ કરતા હોતા નથી અને આ પ્રકારના આટલા હાર્ડ બોર્ડની એક્ઝામમાં પૂછાતા પણ નથી. અત્યાર સુધીમાં ક્યારેય આ લેવલનું પૂછાયું નથી. છતાં પણ ગાલા અસાઇનમેન્ટના અમુક અમુક એક્ઝામ્પલ સોલ્વ કરો ને તમારામાં કોન્ફિડન્સ આવે. જેમ કે અહીંયા જે લખ્યું ને લુક એટ my arm, આ પ્રકારની પેટર્ન સ્કૂલ લાઈફમાં ક્લાસીસોમાં બહુ ઓછી પ્રેક્ટિસ કરાવાતી હોય છે. જનરલી શિક્ષકો પણ ઓછી પ્રેક્ટિસ કરાવતા હોય છે, કારણ નથી પૂછાતા હતા. પણ ગયા વર્ષે વિજ્ઞાન પ્રવાહમાં આ થીમ પૂછાઈ ગઈ આજ્ઞાર્થ વાક્યવાળી. એટલા માટે જ મિત્રો 90+ માર્ક્સ સ્કોર કરવા માંગો છો ત્યારે કોઈ પણ મુદ્દાને હળવેથી લેવાનો નહીં, તમે એને આખો સમજવાની ટ્રાય કરવાની. તો આજ્ઞાર્થ વાક્યની પેટર્ન તમને ખાસ ખબર હોવી જોઈએ. તો એના માટેની પેટર્ન આવી છે, તમારે લખવાનું you are, પછી જે ભાવ તમને દેખાય એ ભાવ લખવાનો છે. યસ, ત્યારબાદ ટુ અને પછી બેઠે બેઠું વાક્ય લખવાનું. મતલબ આ વાક્ય મારે બનાવવું હોય તો તમને આ પેરેગ્રાફ જોઈને યાદ આવ્યું હશે સોજર્નર ટ્રુથ. જો મારા હાથ જો, આવું એક એની સ્પીચમાં અહીં બોલે છે.
તો એમાં રિક્વેસ્ટ કરે છે, "You are requested to look at my arm." આનું ઇનડાયરેક્ટ, આનું એક્ટિવ પેસિવ આવી રીતે બને. જનરલી વિદ્યાર્થીઓ ક્રિયાપદ, કર્મ ને બધું ગોઠવણી કરીને જે કામકાજ કરતા હોય, એમાં સિમ્પલી આ રીતે કામકાજ ના થાય, એટલે ખાસ જોવું પડે. બીજું, આ જે વાક્ય આપ્યું, આમાં કર્મ મિસિંગ છે, પણ તમારે સેન્સ ચલાવવાનો છે. અહીંયા જે સુઝોનર વાત કરે છે પ્લક કરવાની, પ્લાન્ટેડ કરવાની, ક્યાં કર્યું હોય? ખેતીમાં. તો ફાર્મ્સ તમારે કર્મ લેવાનું, બાકીનો ભાગ તમે જાણો જ છો. યસ, અને આ તમારું મોડલ ઓક્ઝિલરી છે, તો આ સિમ્પલ છે, તમે જાણો છો એ. આ બે વાક્યમાં તમારે થોડી દિમાગ ચલાવવું પડે. તો હવે તમે જે સિસ્ટમ જાણો છો એ તમને હું શો કરી દઉં છું, તમે ફાસ્ટેસ્ટ સોલ્યુશન મેળવી શકો એના માટે. યસ, જોઈ લો, અહીંયા જે આપ્યું છે હેલ્પ્સ, જેનું અહીંયા સાદો વર્તમાન કાળ હોવાથી કર્મ આઈ આવે એટલે આઈ સાથે એમ અને V3 લેવું પડે, જે લીધેલું છે. તો આ ભાગ તમને અહીંયા સુધી સમજાઈ ગયો, અહીંયા સુધીનો સમજાઈ ગયો. હવે આ ભાગ જોઈએ, gives me any best place. તો અહીંયા પણ મી કર્તા, કર્મ એટલે આગળ આવશે અને ગીવ્સ નું થઈ જાય એમ ગીવન, જે અહીંયા કરેલું છે. તો પહેલા વાક્યમાં આ રીતે કામકાજ કરવાનું. બીજું વાક્ય મેં તમને કીધું, આજ્ઞાર્થ હોવાથી આપણે you are લેવું પડે અને પછી you are પછી રિપોર્ટિંગ વર્બ, જે આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં લઈએ એવું જ કંઈક લેવાનું છે પેસિવ કરવા માટે પણ, અને પછી ટુ લખીને આ વાક્યમાં કોઈ ચેન્જ નહીં, એઝ it is. અહીંયા મેં તમને કીધું કર્મ નથી, પણ તમારે સેન્સ ચલાવવાનો છે. કર્મ છે અહીંયા ફાર્મ, અને ફાર્મ્સ બહુવચનમાં હોવાથી આપણે have to બી લીધેલું છે. પૂર્ણ વર્તમાન કાળ હોવાથી have been V3 આવે, જે આપણે લીધેલું છે. આ તમારું મોડલ ઓક્ઝિલરી હોવાથી મોડલ ઓક્ઝિલરીમાં could be V3 આવું પેસિવ વોઇસ થાય, ટુ બી થાય, તો એ પણ તમને અહીંયા દેખાય છે. તો મિત્રો, આ થોડો અલગ લેવલે અને કોમર્સમાં આ રીતે આટલો જટિલ અને આટલો કન્ફ્યુઝ કરે એવો ક્યારે એક્ટિવ પેસિવ પૂછાયો નથી. છતાં પણ એક એક વાર પ્રેક્ટિસ કરી હોય તો બોર્ડમાં કદાચ નવી ટ્રાય પેપર મેકર કરવા માંગે તો કામ થઈ જાય. એટલે જ ગાલા અસાઇનમેન્ટના પેપર્સ વિદ્યાર્થીઓ સોલ્વ કરવાનું મહત્વ રાખતા હોય છે. તો I hope તમને 100% ક્લિયર થયો હશે. નેક્સ્ટ જોઈએ, અહીંયા છે do not ask, અહીંયા છે have not asked. એનો મતલબ do not ask મતલબ સાદો વર્તમાન કાળ અને have not asked મતલબ પૂર્ણ વર્તમાન કાળ. ચેન્જ the tense કરવાનો છે. હવે આ વાક્ય સાદા વર્તમાન કાળમાં, આ વાક્ય સાદા ભવિષ્યકાળમાં, આ વાક્ય સાદા વર્તમાન કાળમાં, અહીંયા સાદા વર્તમાન કાળનું ટુ બી, અહીંયા સાદા વર્તમાન કાળનું ટુ બી, અહીંયા પણ સાદા વર્તમાન કાળનું ટુ બી દેખાય છે, આઈ એમ. જે ભાગ મેં બ્લુ કલરમાં હાઇલાઇટ કર્યા ને અંડરલાઈન કરી, એ બધા ભાગ ચેન્જ થશે. હવે એક પ્રોબ્લેમ શું છે, હું તમને જે કહેવા માંગુ છું એ, આ વાક્ય તમે છોડી દો તો બાકીના બધા વાક્યમાં તમને સાદો વર્તમાનકાળ દેખાય છે, પણ અહીંયા will plus manage મતલબ સાદો ભવિષ્યકાળ. આ રીતે ક્યારે બોર્ડમાં પેરેગ્રાફ પૂછાયા નથી. મેં કીધું ને, ગાલા કંઈક નવું નવું ટ્રાય કરે.
તો હવે ખાસ જોજો, હું બાકીના બધા વાક્યમાં પૂર્ણ વર્તમાનકાળ પ્રમાણે કામકાજ કરી નાખીશ. જેમ કે અહીંયા તો કામ આપેલું જ છે, અહીંયા કરીશું આપણે have not helped, પછી એમનું કરવું પડશે to be, have has plus been, મતલબ આઈ સાથે have been. અહીંયા પણ કરવું પડશે have been, અહીંયા પણ કરવું પડશે have been. આ ફેરફાર કહી દીધા. અટવાશે વિદ્યાર્થી અહીંયા કે વિલ મેનેજનું શું કરવું? તો તમે આ પ્રમાણે વિચારી શકો કે સાદા વર્તમાનકાળનું પૂર્ણ વર્તમાનકાળ તો સાદા ભવિષ્યકાળનું પૂર્ણ ભવિષ્યકાળ. યસ, અને પૂર્ણ ભવિષ્યકાળમાં શું આવે? Will plus have plus V3. તો એ પ્રમાણે સોલ્વ કરો તો આનું થશે will have manage. જોઈ લો. તો મિત્રો, આ રીતે તમારે મુદ્દાઓ ધ્યાનમાં રાખવાના છે. તો આ તમારું do as directed, જે પ્રશ્નપત્ર નંબર 5માં થોડું અલગ લેવલનું હટકે આપેલું છે, પણ એક એક વાર સોલ્વ કરેલું હોય તો કદાચ ટ્વિસ્ટ કરે તો આપણને અઘરું લાગે નહીં. આગળ વધીએ મિત્રો, ખાસ તમે કોન્ફિડન્સ મેળવવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ એક મસ્ત મજાનો કોર્સ બનાવેલો છે, આઈએમપી બેચ, જેના ફાયદાઓ તમે સ્ક્રીન પર આપેલા છે, જોઈ શકો છો. અલગથી વોટ્સએપ ગ્રુપ બને છે અને વોટ્સએપ ગ્રુપમાં વિદ્યાર્થીઓ ડાઉટ સોલ્વ કરી શકે છે, એકબીજાના પેપર શેર કરે, મતલબ એક જ જગ્યાએ ઓવરઓલ સોલ્યુશન. જે આઈએમપી કન્ટેન્ટ છે, વાંચવા માટેનું લખાણ છે, પીડીએફ સ્વરૂપે કલરફુલ ડિઝાઇનમાં પ્રોવાઈડ કરવામાં આવે છે આ કોર્સમાં, જે મોટો ફાયદો છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે બધો કન્ટેન્ટ મળે છે. તો કન્ટેન્ટ પાવરફુલ, તમે આરામથી માર્ક્સ લઈ શકો, એટલે તમે ખાસ આ આઈએમપી બેચમાં જોડાઈ શકો છો. સવાલ ઉભો થાય, જોડાવું કઈ રીતે? તો એની પ્રોસેસ પણ તમને હું કહી દઉં. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને આ કોર્સ મળશે અને આ કોર્સ તમે પરચેસ કરીને તમારું કોન્ફિડન્સ બિલ્ડઅપ કરી શકો છો અને સારા માર્ક્સ મેળવી શકો છો. સેમ બીજો આવો મહત્વનો કોર્સ, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપર્સ વિથ સોલ્યુશન કલરફુલ ડિઝાઇનમાં. મિત્રો, મિનિમમ દર વર્ષે જોવા જાઉં તો 60થી 70% જેવું પેપર અગાઉના જ બોર્ડના પેપરના કન્સેપ્ટને આધારે પૂછાતું હોય છે. તો આ કોર્સ પણ તમારા માટે એટલો જ મહત્વનો છે. બધા પેપર વિથ સોલ્યુશન આપેલા છે, તો આ કોર્સનો પણ લાભ લઈ શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. બીજો વેકેશન માટેનો જબરદસ્ત કોર્સ, સ્પોકન ઇંગ્લિશ. હાલના સમયની સૌથી મોટી જરૂરિયાત, English is the greatest need of the present time. તો એમાં પણ તમે આ ફાયદો લઈ શકો છો. અને આ કોર્સ તો કેવો છે, ધોરણ 12 પૂરતો નથી, તમારા ઘરમાં ઘણા બધા જોબ હોલ્ડર છે, બિઝનેસ વાળા છે, જેને કોન્ફિડન્સ મેળવવો છે, શોખ માટે શીખવું છે, તો તમે આ કોર્સમાં એન્ટ્રી લઈ શકો છો, જેના માટે ડાઉનલોડ કરવાની છે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. બીજું તમને એક ખાસ જણાવી દઉં, કોમર્સમાં છો, આર્ટ્સમાં છો, તમારે બધા બધા સબ્જેક્ટમાં તમને ટેન્શન નથી, પણ ઇંગ્લિશમાં ટેન્શન હોય ને તો યુટ્યુબ ચેનલ પણ આ જ નામની હજુ એક આપણી છે, એમાં જોડાઈ જજો. એમાં પણ મસ્ત મજાની મેથડથી તમને વિડીયોઝ મળે છે. તો બંને સાથે જોડાયેલા રહેશો તો દિવ્ય સર અને હું બંને સાથે મળીને તમારું 100% ટેન્શન ખતમ કરી દઈશું, ગેરંટી. તો ખાસ ખાસ તમે આ લાભ લઈ શકો છો. Next, WhatsApp group.
વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે. શું કામ જોડાવવું? અરે, જેટલા બી નવા નવા અપડેટ્સ, એક્ઝામ પહેલા પણ તમારા માટે અમે લાઈવ વિડીયો લાવવાના છે. પૂરો કોન્ફિડન્સ મળે એના માટે, તો એના માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવું જરૂરી છે, જ્યાં લિંક અમે તમને આપતા હોઈએ છીએ. તો ખાસ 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 જોડાઈ જજો, જોડાઈ જજો. ચલો, નેક્સ્ટ મુદ્દો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. મિત્રો, ઓલરેડી આ પેરેગ્રાફ બોર્ડમાં પૂછાયેલો છે. મેં સમજૂતી તમને ડિટેલ્સમાં આપેલી છે. હું તમને અહીંયા સોલ્યુશન કરાવવા માટે આવેલો છું, એટલે ડાયરેક્ટ જવાબ તમને હું શો કરું છું, જોઈ લો. પહેલી વાત, આ જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ નો પેરેગ્રાફ છે એને મેં જવાબ માટે અલગ રીતે ડિઝાઇન કર્યો છે. જોઈ લો, એક એક ભાગમાં ડિવાઈડ કરી દીધું. હવે જે પાંચ ફેરફાર થાય ને એ હું એક એક ટુકડા સ્વરૂપે હું તમને સમજાવીશ અને આ જ મેથડથી મેં ઘણા બધા વિડીયોઝ બનાવેલા છે અને એ વિડીયો વિદ્યાર્થીઓને બહુ જ પસંદ આવેલા છે. ટુકડાવાળી મેથડ સમજાવું. જો, પહેલું શું કરવાનું ખબર? આપેલા વાક્ય હું થોડું ફાસ્ટેસ્ટ સમજાવું છું, તમારે સ્લો સમજવું છે તો એના માટે હમણાં તમને હું પ્રોસેસ કહું છું કઈ રીતે કરવાની. આપણા વિડીયોઝ હું તમને કહું એટલા જોઈ લેવાના છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં ટેન્શન હોય તો 100% ખતમ થઈ જશે. પહેલું કામ કરવાનું, આપેલા વાક્યમાં બોલનાર કોણ છે? તો અહીંયા લખ્યું સેડ નિકુંજ, મતલબ નિકુંજ બોલનાર નિકુંજ. જોઈએ કે ટુકડો આવશે. હવે બોલનાર પછી રિપોર્ટિંગ વર્બ આવે, તો અહીંયા વાક્ય ઉદ્ગાર છે એટલે એક્સક્લેમ વિથ પ્લસ ભાવ છે અહીંયા આનંદનો, ખુશીનો, જોઈનો, તો એક્સક્લેમ વિથ જોઈ. સાંભળનાર કોણ છે? સાંભળનાર અહીંયા છે અંજલિ, તો ટુ અંજલિ, અને ઉદ્ગારમાં સંયોજક આવે ધેટ. હું જેમ બોલું ને એમ એક એક ટુકડા આવે. તમે નોટિસ કર્યું? મેં આ મેથડથી સમજાવેલા છે પેરેગ્રાફ અને એ પેરેગ્રાફ તમે સોલ્વ કરશો ને એટલે બોર્ડનું ટેન્શન તમારે આ ટોપિકનું સાવ ખતમ થઈ જશે. તો ખાસ એવી પ્રેક્ટિસ કરવાની છે. હવે શું થાય? ઉદ્ગાર વાક્યમાં અહીંયા તમને આપ્યું નથી કર્તા ક્રિયાપદ, જે તમારે લેવું પડે એટમોસ્ફિયરને આધારે it is, જેનું થઈ જાય it was, અને અપ્લેઝન્ટનું થઈ જશે અ વેરી પ્લેઝન્ટ એટમોસ્ફિયર. આ શું કામ થાય, કઈ રીતે, એનો વિડીયો તમને હમણાં હું કહું કઈ રીતે જોવાનું. એક વ્યક્તિ બીજું વાક્ય બોલે છે એન્ડ આસ્કડ. કોને આસ્કડ કરે છે? અંજલિને, મતલબ હર. સંયોજક અહીંયા સહાયકારક ક્રિયાપદ વાળું હોવાથી ઇફ. પ્રશ્નાર્થમાં યુ આગળ આવશે, તો યુ કોના માટે? અંજલિ માટે, મતલબ શી. વિલનું થઈ જાય વુડ અને કમનું કરવું પડશે ગો, કેમ કે અહીંયા જવાની વાત કરે છે. મી કોના માટે? મી અહીંયા વાત છે નિકુંજ માટે, તો નિકુંજ માટે કર્મ વિભક્તિ આવે હિમ, ટુ સ્કૂલ. એક એક ટુકડો આવે, તમે નોટિસ કર્યું? અને જે ભાગ ચેન્જ થાય મેં બ્લુ કલરમાં આપેલું છે. આ મેથડ તમને આખા યુટ્યુબમાં માત્ર અહીંયા જ મળશે. યસ, આ મેથડ આપણે ડિઝાઇન કરેલી છે. શું કામ? ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલા વિદ્યાર્થીને મેથડ સમજાવવી જોઈએ અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ જેવા અઘરા ટોપિકમાં પણ કોન્ફિડન્સ આવવો જોઈએ, તો એ મેથડ આપણે ડિઝાઇન કરેલી છે. નેક્સ્ટ, નો હોય ને ત્યારે replied negatively, replied in negative આવું લખવાનું થાય. આ વાક્ય બોલે છે અંજલિ, તો પહેલા લઈશું આપણે Anjali. Anjali replied in negative. કોને રિપ્લાઇડ કરે છે? નિકુંજને, મતલબમાં હિમ, નેગેટિવલી.
રિપ્લાય સાથે સંયોજક ધેટ આવે. શું રિપ્લાય કરે છે? I am not feeling well. મતલબ અંજલિ વાત કરે છે, અંજલિ સાથે આઈનું થઈ જાય શી, એમ is આરનું થઈ જાય વોઝ વેર, તો શી સાથે આવશે વોઝ અને બાકીનો ભાગ as it is, she was not feeling well. ફરીથી વાક્ય વિધાન છે એટલે એન્ડ એડેડ that થી તમારે વાક્ય જોડવું પડે. And added that she had throat infection. જોઈ લો, એક એક ટુકડો ડિટેલમાં આવી રીતે સમજવાનો, તરત આવડી જાય. નેક્સ્ટ, ઓ તો એક્સપ્રેસ અને પ્લીઝ થી વાક્યની શરૂઆત થાય, મતલબ આજ્ઞાર્થ વાક્ય આપેલું છે. તો આજ્ઞાર્થ વાક્યમાં રિપોર્ટિંગ ભાવ પ્રમાણે આવે, જે અહીંયા ભાવ ઓના હિસાબે દુઃખનો ભાવ છે. ભાષાંતર કરો, ખ્યાલ આવી જ જશે. સોરો દુઃખ રજૂઆત કરી અને સૂચવ્યું, આ reporting verb. And suggested her to, કેમ કે આજ્ઞાર્થમાં સંયોજક ટુ આવે, પ્લીઝ કાઇન્ડલી જેવા શબ્દો નીકળી જાય. તો અહીંથી તમારે ડાયરેક્ટ અહીંયા સુધીનું વાક્ય બેઠું લખી નાખવાનું. જોઈ લો. તો મિત્રો, આ મેથડથી તમારે શીખો એટલે તમારું કામ આસાન થાય અને આ જ રીતે મેં તમને આ ચાર વિડીયોમાં સમજાવેલું છે. If you are a new student, if you want to get full marks in direct, indirect, then not to worry. You have to watch all these videos and you will get maximum confidence and zero fear. કારણ આપણે મેથડ આપીએ છીએ, ટ્રીક આપીએ છીએ. તો આ ચારેય વિડીયો જોઈ લેવાના છે, જે તમને મળશે only on English with Ketan Chotaliya YouTube channel પર. ખાસ જોજો, બધા ટોપિક તમને યુનિક યુનિક મેથડથી મળશે, તો ખાસ જોઈ લેવાના છે. Next, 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 function. મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ ફંક્શનમાં 12માંથી 12 માર્ક્સ મેળવવા જોઈએ. એક પણ માર્ક્સ આ ટોપિકમાં કટ કરવાનું નથી. જેના માટે મેં તમને કીધેલું છે, ફંક્શનના કીવર્ડ્સ પાકા કરવાના, એ ખાસ કરી લેવાના છે. Sardar Patel was one of. ચલો, વન ઓફ આવે એટલે કમ્પેરિઝન અને વન ઓફ સાથે હંમેશા ધ આવે, સુપરલેટિવ ડિગ્રી બહુવચન. તો ધ મને એક તો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, આમાં નથી, તો આ નીકળી ગયું. વન ઓફ સુપરલેટિવ ડિગ્રી બહુવચનની નિશાની છે, તો નામ બહુવચનમાં જોઈએ તો અહીંયા છે લીડર, અહીંયા લીડર અને અહીંયા લીડર્સ. મળી ગયો જવાબ ઓપ્શન સી. બસ આ રીતે સોલ્વ કરવાનું ભાઈ, મેઇન મુદ્દા પકડવાના. Next, suitcase was so heavy. Result આવે, રિઝલ્ટના કીવર્ડ કેટલા? To, to, enough to, so that, such that અને સો ધેરફોર, આટલા કીવર્ડ છે. અને એ કીવર્ડ પ્રમાણે જોવા જઈએ તો ધેટ અહીંયા છે, અહીંયા ધેટ છે, આ બે ઓપ્શન તો નહીં જ આવે. હવે કયો લેવો એ જોઈએ. ચલો, અહીંયા તમને BYE કરીને આપ્યું છે, આવું તો આવે જ નહીં. પ્રોપર ભાવાર્થ જો તો સુટકેસ એટલી હેવી છે કે Coolie could not lift it. કુલી એને ઉપાડી શક્યો નહીં. યસ, ઓપ્શન એમાં પ્રોપર ભાવાર્થ સેટ થાય છે અને પ્રોપર સિન્ટેક્સ પણ સેટ થાય છે. યસ, આ રીતે કરવાનું. Next, the show was cancel.
રીઝન, રીઝનમાં કીવર્ડ કેટલા આવે? Because આવે, એઝ આવે, સિન્સ આવે, owing to, due to, on account of, આ બધા આવે. તો એ પ્રમાણે જુઓ તો ધેરફોર આ તો રિઝલ્ટમાં આવે એટલે આ નહીં આવે. Because આવે રીઝનમાં રાખીએ. સો પણ તમારું રિઝલ્ટમાં અને સો that પર્પઝમાં થઈ ગયું કામ. બહુ જ આસાન છે ભાઈ. તમે જોયું, ખાલી કીવર્ડ્સને આધારે જવાબ મળી જાય છે. ફંક્શનનું નામ દેખાય અને કીવર્ડ્સ આવડે ને, તમારું કામ બહુ જ આસાન થઈ જાય. તો હવે તમારે એના માટેનો જેકપોટ દર્શાવું છું. આ જેકપોટ છે, જો કઈ રીતે જેકપોટ? ફંક્શનના જેટલા બી તમારા ફંક્શન તમારા 12મા ધોરણમાં છે એના કીવર્ડ્સ તમને માત્ર 11 મિનિટના આ વિડીયોમાં મળશે. ખાલી 11 મિનિટ તમારી ફાળવો, તમારું ફંક્શનનું કામ ગેરંટેડ આસાન થઈ જશે. એટલો આ જબરદસ્ત વિડીયો છે. યુટ્યુબ પર બધા વિદ્યાર્થીઓને મનગમતો વિડીયો છે આ. તો ખાસ તમારા વિડીયો જોવાનો છે, તમારું કામ બહુ જ બહુ જ બહુ જ આસાન થઈ જવાનું છે. માત્ર 11 મિનિટમાં બધા જ ફંક્શનના કીવર્ડ્સ આવડે એટલે તરત કામ આસાન થાય. જે ખાસ કરી લેવાનું છે તમારે આ વિડીયોની મદદથી. Next, China has comparison degree વાળું વાક્ય. ચલો, ચાઇના હેઝ મોર આવી શકે? આવે. મોર આવે? આવે. ડાયરેક્ટ ટોપડો. ઓકે, રાખીએ. અહીંયા જો રિયલમાં કોઈ ડિગ્રીની નિશાની છે જ નહીં, સીએનડી તો નહીં જ આવે. હવે આમાંથી કયું લેવું જોઈએ? ચલો, બેમાં મોર પોપ્યુલેશન કોમન છે, રાખીએ. ધેન છે મતલબ કમ્પેરેટિવ ડિગ્રી. હવે અહીંયા જોજો, એની અધર એક વચન દર્શાવે અને મોસ્ટ અધર બહુવચન દર્શાવે. તો એની અધર પછી એક વચન નામ છે, મતલબ પરફેક્ટ છે, પણ આ બહુવચન દર્શાવે તો અહીંયા કન્ટ્રીઝ હોવું જોઈએ, જે નથી, એટલે ઓપ્શન એ નહીં આવે, ઓપ્શન બી તમારો બનશે જવાબ. જવાબ લાજવાબ. Next, many people in the world are independent, expressing contrast. કોન્ટ્રાસ્ટના keyword તમે ધોરણ 9 થી જાણો છો. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless, આ બધા જ આવડવા જોઈએ અને એક જ શ્વાસે આવડવા જોઈએ. એક્ઝામ હોય કે ના હોય, કોઈ ઉઠાડીને કે એ ભાઈ કોન્ટ્રાસ્ટના કીવર્ડ બોલ, એક જ શ્વાસે બોલવાના. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless. બસ આવી મહેનત કરવાની છે, આવી મહેનત જે આપણે આપણા કોર્સમાં કરાવીએ છીએ. યસ, ચલો, તો કોન્ટ્રાસ્ટમાં મેં હમણાં કીધી પ્રમાણે એક જ જગ્યાએ કીવર્ડ છે but, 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 but છે ને આસાન? યસ. નેક્સ્ટ આગળ વધીએ. અરે વાહ, સિન્થેસિસ, કમ્બાઇન the sentence. મિત્રો, આ ટોપિકમાં થોડો તમારે સમય આપવો પડે, કેમ કે ચારેય વાક્યોને સમજવાના, ચારેય વાક્યોનું નોર્મલ ગુજરાતી કરવાનું અને એ ગુજરાતીની મદદથી તમે આ ચારેય વાક્યોને કયા સંજક્શનની મદદથી જોડી શકો એ વિચારવાનું, ત્યારે કામ આસાન થાય.
હવે મજાની વાત એ, અહીંયા જે ચાર લાઈન તમને આપી ને તમારા યુનિટ નંબર 5 એન્ટ્સ નામના યુનિટની જ આપેલી છે, એટલે ઘણું કામ આસાન થઈ જાય. યુનિટનું ભાષાંતર તો લગભગ બધાને આવડતું, એટલે કામ તમારું આસાન જ છે. There are some points, કેટલાક એવા પોઈન્ટ હતા કે જ્યાં it was difficult to get a foothold there. તો પહેલા બે વાક્યને જોડવા માટે હું વેર સંયોજક વાપરું, કે જ્યાં લોકેશન આપ્યું છે એટલા માટે ટેક્સ્ટ બુકને આધારે તરત કામકાજ થાય છે. કે જ્યાં these other ants would position themselves in a certain way. તો કદાચ તમને ખબર હશે, અહીંયા અલ્પ વિરામથી ટેક્સ્ટ બુકમાં આપેલું છે, તો બેઠે બેઠું જોડી દઈએ. હવે અહીંયા હું કરી શકીશ such a way, such a certain way that, such that ની મદદથી પછી હું વાક્ય જોડીશ અને બાકીનો ભાગ, આ ભાગ લખવાની જરૂર છે નહીં, કેમ કે આનો ઉલ્લેખ સચ ધેટ ની અંદર થઈ ગયો. બાકીનો ભાગ એઝ it is હું છાપી દઈશ. જોઈ લો, તો એક જગ્યાએ મેં વેરથી જોડ્યું, ત્યારબાદ અલ્પવિરામથી અને ત્યારબાદ સચ અ વે that કર્યું અને બાકીનો ભાગ એઝ it is મૂકી દીધો. તો આ તમારું છે સિન્થેસિસ. સિન્થેસિસ પણ તમને આસાન મેથડથી મળી જશે English with Ketan Chotaliya YouTube channel પર, બહુ જ આસાન મેથડથી છે, તો ખાસ જોઈને કોન્ફિડન્સ બિલ્ડઅપ કરી લેજો. Okay, next next next, editing. ઘણીવાર તમારે ગ્રામરના મુદ્દા પર કામ કરવું પડે અને ઘણીવાર ગુજરાતીને આધારે પણ થઈ જાય. જોઈએ, ચલો. મોડર્ન ક્રિકેટ is ખાલી જગ્યા ડોમિનન્સ, ડોમિનેટેડ, ડોમિનન્ટ. એક આમાં છે વિશેષણ, એક છે આમાં નામ અને એક છે ક્રિયાપદ. ડોમિનન્ટ વિશેષણ, ડોમિનન્સ નામ અને ડોમિનેટેડ ક્રિયાપદ, અને અહીંયા ઇઝ આપેલું છે. યસ, તમારે ક્રિયાપદ લેવું પડે. સાદો વર્તમાનકાળ પેસિવનું વાક્ય છે, તો આમાં જવાબ આવશે ડોમિનેટેડ. અને પેસિવ છે ખબર કેમ પડી? બાય ટેસ્ટ આપેલું છે, જો બાય કરતા. Modern cricket is dominated by Test and one day international played ખાલી જગ્યા નેશનલ ટીમ્સ. જનરલી ક્રિકેટ બે ટીમ વચ્ચે રમાય ને? યસ, તો તમે અહીંયા બિટવીનનો ઉપયોગ કરીને વાક્ય જોડી શકો. તો આ ખાલી જગ્યા કહેવાય પ્રીપોઝિશનની, નામયોગી અવ્યય. ત્યાર પછી ધ ખાલી જગ્યા હુ, હુમ અને વુઝ. જો આ ત્રણેય છે ને વ્યક્તિના વર્ણન કરવા માટે આવે. હવે કયું લેવું એ તમને હું ટ્રીક આપું. આ ત્રણેય ખાલી જગ્યા પછી તમને ક્રિયાપદ દેખાય, સહાયકારક ક્રિયાપદ દેખાય, મોડલ ઓક્સિલરી દેખાય, તો બિંદાસ લઈ લેવાનું હુ. કાળવાળી વાક્યરચના દેખાય, વ્યક્તિવાચક કર્મ ના હોય તો લઈ લેવાનું હુમ, અને તરત જ અહીંયા સંબંધ અથવા તો માલિકી હોય તો લઈ લેવાનું હુઝ. આ રીતે ધ્યાનમાં રાખવાનું છે. છેલ્લી ખાલી જગ્યા ક્રિકેટ પબ્લિક. ચલો, પબ્લિક છે એટલે બહુવચન લેવું પડશે. યસ, અને અહીંયા પણ ખ્યાલ આવે, ધોઝ લખ્યું છે, હેવ લખ્યું છે, એટલે બહુવચન લેવું પડે. તો ઇઝ એક વચનમાં આવે, એમ પણ એક વચનમાં આવે, આર આવે બહુવચનમાં.
તો આ રીતે સોલ્વ કરવાનું અને આ રીતે સોલ્વ કરો એટલે કામ તમારું આસાનીથી કામ થઈ જાય. ચલો નેક્સ્ટ આગળ વધીએ. તમારો મનપસંદ ટોપિક તમે ધોરણ 9 થી શીખો છો, પણ એની પહેલા ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે એક જબરદસ્ત આયોજન કરેલું છે, જે તમે અત્યારે વિડીયો સ્વરૂપે સોલ્યુશન મેળવી રહ્યા છો. તમારે ફાસ્ટેસ્ટ રિવિઝન કરવા માટે પીડીએફ જોઈતી હોય જવાબ સાથે તો એ તમને મળે છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ઓશિયન કોચિંગ ક્લાસીસ. ક્યાંય પણ અટવાવશો તમે બિંદાસ કોન્ટેક્ટ કરી શકો 7046222254. તો ખાસ આ લાભ લઈ લેજો, જેથી મેક્સિમમ કોન્ફિડન્સ મેળવી શકાય. અને વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જવાનું છે, જેથી તમને નવા નવા અપડેટ મળતા રહે. બોર્ડની એક્ઝામના છેલ્લી કલાક પહેલા પણ અમે તમારા માટે કંઈ ને કંઈ નવું આયોજન લાવીશું, તો ખાસ જોડાઈ જજો. મિત્રો, આ હતો આપણો વિભાગ ડી પ્રશ્નપત્ર નંબર 5નો. I think તમને 100% સમજાઈ ગયો હશે. નવા છો, આગળના જોવાના બાકી હોય તો ખાસ જોજો, જેથી મેક્સિમમ કોન્ફિડન્સ મેળવી શકાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા સેક્શન સાથે, નવા સોલ્યુશનમાં. Thank you, thank you, thank you.